Welcome guys, આજ કા ન્યૂ બ્લોગ. આજે જવાનું છે વાડીએ. આજે અલર આવવાનો છે. તો ગાઈઝ, વાડીની થઈ ગઈ છે ફૂલ તૈયારી અને આપણે હવે નીકળવાનું છે વાડી બાજુ ઘડી કરન ના.
ગાઈઝ, આવી ગયા છીએ વાડીએ. હવે આ પાથરા કર્યા, એમાં આપણે ગાઈઝ પાથરા કરવા મળીશું. ચલો કન્ને. ફાઇનલી ગાઈઝ, આપણો હલર આવી ગયો છે. હવે આ બધી શીંગો લઈ લેવાની છે ગાઈઝ. હવે નાખવાનું છે હલરમાં. દેખ सकते हो ગાઈઝ, આપણે આવી ગયા છે હલર ભાઈ. ઓલા વિક્રમભાઈ અને વિપુલભાઈ આપણા નાખે છે. દેખ सकते हो ગાઈઝ.
ગાઈઝ, આપણે આવી ગયા છીએ પાણી ભરવા. પાણી ફૂટી ગયું છે એટલે ગાઈઝ, આપણે પાણી ભરવા આવી ગયા હતા અને આપણે હલર ચાલુ થઈ ગયું છે. દેખ सकते हो ગાઈઝ, હલર ચાલુ થઈ ગયું છે. હવે આપણે જઈએ હળુ હળુ, બધાને પાણી દેવી અને પછી આપણે લાગી જઈએ કામે ગાઈઝ. ચલો ગાઈઝ, આપણે આ બાજુ આવી ગયા છીએ. ઓલા પણ ગોળીયું છે એ ગાઈઝ લેવા માટે, એ વેવી વેવીને અલરમાં નાખવાની છે ગાઈઝ. તે આપણે જવાનું છે ગાઈઝ. ચલો ગાઈઝ, વેવીને હવે આપણે અલર પૂરું થાય પછીનો બ્લોગ બનાવશું ગાઈઝ.
ગાઈઝ, હવે થોડુંક એવું રહ્યું છે એટલું. હવે બધું ખેતરમાંથી હવે લેવાઈ ગયું છે સાહેબ, સબ બધું લેવાઈ ગયું છે. હવે થોડુંક રહીને પછી આપણે જોઈશું કેટલું થઈ ગયું. એટલું સારું લૂછું છે ગાઈઝ, તમે જોઈ શકો છો. એટલી શીંગ થઈ છે ગાઈઝ, જોઈ શકો છો. એટલું આ ઓલું નીકળ્યું છે, જોઈ શકો છો ગાઈઝ. અને એટલું સારું
આ ચાલો ગાઈઝ ભરવાનું છે. આપણે ગુણું કરી નાખી છે. નરેશભાઈ ડાંગર આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છે. દેખતે ગાઈઝ, નરેશભાઈ ડાંગર ચાલોરું ભરવાનું છે એટલે આવી ગયા છે ટ્રેક્ટર લઈને ગાઈઝ. આપણે નીકળી ગયા છીએ જમવા માટે. તો શકો છો ગાઈઝ, ઓલા પણ આપણે જવાનું છે જમવા માટે. ચલો જતે જમવા માટે ગાઈઝ.
જમવાનું થઈ ગયું છે ગાઈઝ, હવે આપણે જમી લેવી. જોઈ શકો છો ડુંગળી.
આપણે આવી ગયા હતા ઘર બાજુ, કેમ કે સા ને એવું લઈ લેવાનું છે, પછી રાંધવું ને એવું લઈ જવાનું છે. દૂધની કોથળી લેવા ગયા હતા ગાઈઝ. આપણે રાંધવું ને એવું લેવાનું છે ગાઈઝ. આપણે પછી જઈશું. ગાઈઝ, આવી ગયા છીએ ફરી વખત વાડીએ. જોઈ શકો છો ગાઈઝ, આવી ગયો છે સાલરાનો ફૂલ તૈયારી આવી ગઈ છે. હવે જઈને તરત દોડ આપીને ભરી લેવું છે ગાઈઝ. જોઈ શકો છો ગાઈઝ, આપણા બપોરની સરલોલું ભરવા મળ્યા છે. ચલો ગાઈઝ, આપણે અહીંયા જવી.
ફાઇનલી ગાઈઝ, આપણું સારલું ભરાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે વાડે ખાલી કરવા જવાનું છે. હવે જઈશું આપણે ગાઈઝ, જો દેખ सकते हो.
ગાઈઝ, અમે આવી ગયા છીએ વાડે અને નરેશ ડાંગર હવે આપણે ભરોટું લઈને આવે છે. હવે આપણે અહીંયા વાડામાં ઠેલવવાનું છે ગાઈઝ. આપણે જોઈશું આગળ આવે છે નરેશભાઈ ડાંગર. જોઈ શકો છો ગાઈઝ, આપણે વાડા ગયો છે. હવે આપણે જઈશું માવા બાવા લઈએ. આપણે નરેશભાઈ ડાંગર આવી ગયા છે, ફાઇનલી ભરોટું લઈને આવી ગયા છે ભાઈ. દેખ सकते हो ગાઈઝ.
ગાઈસ, સારલું બારલું ગોઠવાઈ ગયું છે. હવે આપણે મળીશું બીજા બ્લોગમાં. લાઈક, સબસ્ક્રાઈબ કર દેના ગાઈસ.